પણ પછી એક મુશ્કેલી પણ છે. પરમ ગુરુએ વિશ્વબોધ ચોસરા ગ્રંથની અંદર એક વાત પણ કરેલી છે. અંગ પહેલાની અંદર 17મા ચોસરાની પહેલી ચોપાઈનો આપણે અભ્યાસ કરજો તો એમાં પરમગુરુ બોલ્યા છે. શું બોલ્યા છે? પોતે તો કોઈ પુણ્ય કરે નહીં, ઓરનને વારી રાખે, જેનું લગન લગ્યું હોય જીન મેં તેના અવગુણ ગાવે. જોજો સ્થિતિ કેવી થઈ ગઈ છે અત્યારે કે ઘણા વ્યક્તિઓ, ઘણા માણસો એવા હોય છે કે પોતે તો પુણ્ય ના કરે પાછું, અને બીજો કરતો હોય એને કરવાય ના દે. હું નહીં કહેતો, પરમ ગુરુ કહી રહ્યા છે, આ સત્ય સનાતન હકીકત છે. અને જેને પરમ ગુરુમાં લગ્ની લાગી હોય, આવું જ્ઞાન સમજાયું હોય, અને ભાવ હોય, અને એ કદાચ આવી ધાર્મિક ક્રિયા કરતો હોય તો પેલો રોક પાછો. કેમ રોક? કારણ તું બીજા આપે તો મારે આપવી પડશે. ખબર પડી? આવી દુનિયા છે. જગતની અંદર આવા લોકો જગતના જીવોને ભરમાવી રહ્યા છે. એટલે પરમગુરુ આપણને આ હકીકત સમજાવી રહ્યા છે. એક એક શબ્દ પરમગુરુના જ્ઞાનને સમજવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. પંચમ સસમવેદની અંદર આખા વિશેની રચના, કયા સમયે શું બને, કેવું બને, કઈ રીતના બને, હકીકત પંચમ સસમવેદની અંદર આપણને કિશોરજીએ સરસ સમજ આપી. દેશી ભાષામાં આ રીતને આપણે સમજીએ અને બીજાને પણ સમજાવીએ તો ડાયાબિટીસ આવી સમજ આપણે મેળવીશું, બીજાને સમજાવીશું તો જગતના જીવો જગતની અંદર આ જ્ઞાનથી જાગૃત થશે. અને આ જ્ઞાનથી જાગૃત કરવા માટે જ આપણે બધાએ ઉજાગૃત થવું પડશે. દર બીજના દાડે કથા તો સાંભળી, કથા સાંભળી ઘેર ગયા, ઘેર ગયા પછી હુઈ ગયા, હુઈ ગયા પછી પાછી બીજી બીજ આવે એની રાહ જોઈ રહ્યા. શું કર્યું, કેવું કર્યું, કેટલું કર્યું? આપણા પરિવારના યુવાનોને, આપણા પરિવારના બાળકોને, આપણા સગાઓને કોઈને પરમગુરુનું જ્ઞાન સમજાવવાનો પ્રયત્ન કર્યો? ગુરુ ગાડીની અંદર ગુરુજીની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. એમાં સદાચાર તાલીમ શિબિર આ 25 તારીખે ચાલી રહી છે. તમારા બાળકને ત્યાં મોકલ્યું ખરું? એવો વિચાર કર્યો?
18 થી 50 વર્ષ સુધીના યુવાન દીકરા દીકરી હોય એમને ગુરુજીની નિશ્રાની અંદર મોકલ્યા ખરા? યુવાનીમાં જીવનનું ઘડતર થાય, સંસ્કાર પ્રાપ્ત થાય, અને સંસ્કારમાં બજારમાં ગમે એટલા રૂપિયા ખર્ચશું તો એ મળશે નહીં. સંસ્કાર માત્ર ને માત્ર આપણને મળશે સત્સંગના માધ્યમથી, ગુરુજીની નિશ્રાથી, મહાપુરુષોના સંઘમાં રહીશું તો જ સંસ્કાર મળશે. એટલા માટે આપણે બધાને જ્ઞાન જે કંઈ સાંભળ્યું, કથા સત્સંગ સાંભળ્યો, તો એ સત્સંગના માધ્યમથી આપણે બીજાને પણ જાગૃત કરવાનો પ્રયત્ન કરવાનો. આજે આખી આપણને ચેનલ સમજાવી કિશોરભાઈએ. હવે આપણે કોઈ ભોજન જમ્યા ખરા તો પહેલું મોઢું ખુશ થાય. પહેલા તો આમ તો ભોજન આપણે જોઈએ ને, જેવું જોઈએ એવું ઓખ ખુશ થઈ જાય. પછી નાક સુગંધ લે એટલે પાછું એ ખુશ થાય. પછી મોઢું અંદર ખાય એટલે પહેલી જીભ ખુશ થઈ જાય. જુઓ, આ બધું ખુશ થતો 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 ત્રણ ગુણ, ત્રણ ગણ, પછી આદ્ય શક્તિનું તત્વ, પછી નિરંજન તત્વ, અવ્યાકૃત તત્વ, નિરંજન તત્વ, અને પછી ઓહંગ અને સોહંગ. ઓહંગ એટલે આત્મા સમજી લેવાનું અને સોહંગ એટલે પરમાત્મા. આ બધાને ચાસણી મળતી મળતી જાય અને છેવટે કૈવલ કરતાનો જે અંશ છે ત્યાં ચાસણી પહોંચી જાય. અને ચાસણી પહોંચતો વાર ન લાગી અને અંશની જે ચાસણી પહોંચી, આનંદ મળ્યો, એ સીધો કૈવલ કરતાનો પહોંચે. એક પ્રતિવાદી પ્રશ્ન પણ કર્યો કે આ કૈવલ કરતા એ આવું બધું વળી શા માટે રચવું પડ્યું ને આપણને માયામાં નાખ્યા ને પાછા એ અલગ રહ્યા ને આવા આવા જીવો બનાવ્યા ને આવું બધું કર્યું, આવું બધું શા માટે કરવું? તો એનો જવાબ એ છે કે કૈવલ કરતા એ આ સૃષ્ટિ એમના આનંદ માટે બનાવી છે. પણ એ આનંદ આપણે માનવ ઘાટમાં આપણે જેટલો આનંદ કરીએ એ આનંદ ચોક્કસ કૈવલ કરતાને પહોંચે છે, મજા આવે છે. જેમ આપણે પિતા તરીકે બે દીકરા પેદા થયા હોય, પણ બે દીકરાઓ મોટા થાય, કમાય, આપણી અપેક્ષા આપણી સેવા કરે. કદાચ અત્યારના કળિયુગના એવા દીકરા હોય છે કે આપણા હામુએ જોતા નથી, તો હે આપણને દીકરા પ્રત્યે ભાવ હોય હોય ને હોય જ. એમ કૈવલ કરતાની દ્રષ્ટિ તો આપણા ઉપર બધા ઉપર રહેલી છે. આપણે કૈવલ કરતાને યાદ નહીં કરતા, એમના હોમુએ જોતા નથી, પણ જે એમને યાદ કરે એના ઉપર કૈવલ કરતાની દ્રષ્ટિ અધિક હોય. બે દીકરા હોય એમાં એક આપણને યાદ કરે છે અને એક યાદ નથી કરતો, તો જે યાદ કરે એના ઉપર આપણો ભાવ વધારે હોય અને જે યાદ ન કરે એના ઉપર ભાવ હોય પણ ઓછો હોય.
એટલે આપણે કૈવલનું ભજન કરવાનું છે. આપણે તો કરવાનું એ કરવાનું, પણ સાથે સાથે આપણા પરિવાર, આપણા જે કોઈ સગા હોય, સંબંધી હોય, વેવાઈ હોય, વેવાણ હોય, સગા સૌ નેમી બને અને નેમી સૌ સગા છે જ. આવો એક ભાવ રાખવો પડે. અને પરમ આત્મનઃ મોક્ષાર્થ અને જગત હિતાય છે. આપણે પરમ ગુણા જ્ઞાનની વાત માત્ર કોઈને કરશું, અરે આ બીજનો કાર્યક્રમ છે અને 5 જણાને આપણે કથા સત્સંગમાં લાવશું, એ પણ પરમ ગુરુની સેવા છે. એમાં થશે શું? આપણું એ કલ્યાણ થશે અને જેને લાવ્યા એનું પણ કલ્યાણ થશે. તો આવો ભાવ આપણને કાયમ માટે પેદા ના થાય. આ ક્રિયા આપણે બધા એને કરવાની છે અને એના માટે મંદિરો આપણે બનાવતા હોઈએ છીએ. તો નજીકમાં એટલે કે આવતીકાલે જ વડનગર મુકામે ભવ્ય મંદિર બનવાનું છે. લગભગ એમનું પ્લાનિંગ 1.25 કરોડનું છે અને આવતીકાલથી ભૂમિ પૂજન, આવતીકાલે આપણા જગતગુરુ આવવાના છે 9 વાગે અને ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખેલો છે. પરમ ગુરુની ષોડશોપચાર વિધિની પૂજા પણ રાખેલી છે. એટલે હજુ કોઈના પૂજામાં બેસવું હોય તો એ 7:30 પહોંચી જજો. આવતીકાલે 7:30થી 8:30 1 કલાક ષોડશોપચાર વિધિની પૂજા કરવાની છે. અને બધાએ કદાચ પૂજામાં ના હોય પણ ચોક્કસ અહીંયા જે આવ્યા છે એ બધાએ ત્યાં આવતીકાલે ભૂમિપૂજનનો લાભ, પરમગુરુના દર્શન, ગુરુજીના દર્શન, આ બધા જ જે કંઈ કાર્યક્રમ છે એનો આપણે બધા એને લાભ લેવાનો છે. પત્રિકા મળી હોય કે ના મળી હોય પણ આપણે ચોક્કસ આ કાર્યક્રમની અંદર લાભ લઈશું. બીજું એક વાત હતી કે અહીંયા દરરોજ ગુરુજીની લાઈવ કથા આપણા મોબાઈલની અંદર, યુટ્યુબની અંદર માત્ર તમે કૈવલ જ્ઞાનપીઠ ગુરુ ગાદી સારસાપુરી લખશો એટલે ગુરુજીની કથા અત્યારે શિયાળામાં 8 થી 9, ઉનાળામાં 8:30 થી 9:30, એટલે 8 થી 9 વચ્ચે આ કાર્યક્રમ લાઈવ કથા આવે છે. એમાં ગુરુજી આપણને આપણા શરીરને પહેલું સાચવવાનું, શરીર હશે તો માલિકનું ભજન કરે, શરીર જ ના હોય તો શરીરને પહેલા સાચવવાનું છે. તો શરીરને કઈ રીતના સાચવવું, કયું ખાવું, કયું ના ખાવું, આ બધી હકીકત એ શરીર વિશેની પણ વાતો હોય છે. સાથે સાથે દેશ વિશેની પણ વાતો હોય છે, રાષ્ટ્ર લેવલની વાતો. અને ત્રીજી વાત આધ્યાત્મિક ગ્રંથ જે અગાધબોધ ગ્રંથ ચાલી રહ્યો છે એની ચોપાઈ ઉપર કથા ચાલે છે.
તો લાઈવ કથા બધા અત્યારે અહીંયા કેટલા લોકો સાંભળો છે? હાથ ઊંચો કરજો, કેટલા લોકો? આ સરસ, 50% લોકો તો સાંભળે છે. પણ એ કથા આપણે સમૂહમાં જો સાંભળીએ તો મજા આવશે. પછી અહીંયા બિલોદરાની અંદર સમૂહમાં સંભળાય છે અને સમૂહમાં સાંભળવા માટે એમને પ્રોજેક્ટર એક લાવ્યા છે. એટલે મોટા પડદા ઉપર આપણને ગુરુજીનું ચિત્ર દેખાય ને એની સામે સમૂહમાં બેસી અને જો સાંભળીએ તો એનો આનંદ જુદો હોય, સમજ પણ પ્રાપ્ત થાય. અને જો ઘેર મોબાઈલમાં ઊંઘે ઊંઘે જો સાંભળશો તો ઊંઘની દવા, ઊંઘ ના આવતી હોય ને તો કથા સાંભળવાની, એટલે તરત ઊંઘ આવી જશે. આ ઊંઘની દવા છે. એટલે સમૂહમાં જેટલા આપણે કથા સાંભળશું એટલે આપણને સમજ પણ સારી પડશે. 3700 રૂપિયાનું પ્રોજેક્ટર આવ્યું છે.
3750, 3750.
આ 3700 બોલો કે 3750 બોલો, શબ્દ તો એક જ છે. એટલે 3750 રૂપિયાનું આ પ્રોજેક્ટર આ બિલોદરા મંદિરમાં પણ લાવેલા છે. તો એમાં કોઈને દાતા થવું હોય કે ભાઈ મારા 3700 રૂપિયા આપી દેવા છે, તો એના નામને હોય બોર્ડ બની જશે. કોઈને થવું હોય તો ચોક્કસ આપણે એને જાહેર કરીશું, કારણ કે આ વસ્તુ લાવી દીધી છે અને બધા એના માટે છે. અને એનાથી ફાયદો શું કે ખાસ પ્રોજેક્ટર દ્વારા કથા સત્સંગ વાપરવાનો છે. એટલે એ કોઈ 3700 રૂપિયા દાન આપેલું હશે, એ દાન કયું ગણાશે? જ્ઞાન દાન ગણાશે. બધા જ દાનોની અંદર ઉત્તમમાં ઉત્તમ દાન હોય તો જ્ઞાન દાન છે. બીજા પ્રકારનું અન્નદાન, ત્રીજા પ્રકારનું તકતીદાન. તકતીમાં નામ લખાવો તો એ તકતી હોય ત્યાં સુધી. અન્નદાન ક્યાં સુધી? તમે આજે જમ્યા તો ચાર દાડા લોકો વાતો કરશે અને ઝાડો કરી દે પછી ભૂલી જશે. અને જ્ઞાનદાન અજરામર કાયમ, એટલે અતિ ઉત્તમ આવું આ દાન છે. તો એ દાનની અંદર જે કોઈ ભાવ અર્પણ કરવો હોય તો આપણે કરી શકીએ છીએ. આ શેરડાના પતરા પણ નાખવામાં આવેલા છે, તો એમાં પણ 1500 રૂપિયા એક પતરાના રાખેલા છે. કોઈને એમાં પણ લાભ લેવો હોય તો લઈ શકે. આ સાઈડની જે આ જારી નાખી છે, એ જારી પણ 15 બાય 5, એટલે 15 ફૂટ લાંબી અને 5 ફૂટ ઊંચી છે. એમાં કોઈને લાભ લેવો હોય તો 15 બાય 5 ફૂટની ઊંચાઈ સાથે એક 15 ફૂટની લંબાઈના 3500 રૂપિયા છે. એટલે એમાં પણ કોઈએ લાભ લેવો હોય અને આ દાન આપવું હોય તો ચોક્કસ આપણે આપી શકીએ છીએ. આ તનથી, મનથી અને ધનથી. બંધ કરું છું.
તનથી, મનથી અને ધનથી પરમ ગુરુની આપણે આ સેવા કરવાની છે. અને આ સેવા ચોક્કસ હું જાહેર કરું છું કે પ્રોજેક્ટર 3700 રૂપિયા પટેલ તારાબેન બાબુલાલ, કયું ગામ?
વિજયનગર.
વિજયનગર કુવાદરાથી મળી રહ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. પરમ ગુરુ એમને સુખી રાખે, સમૃદ્ધ રાખે એવા પ્રાર્થના સાથે સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ. એટલે આપણા બધા એના આવા બધા કાર્યક્રમોની અંદર તનથી, મનથી.